નમસ્કાર દર્શક મિત્રો જાડેશ્વર કન્યાશાળા ખાતે અતુલ ફાઉન્ડેશન દ્વારા વિદ્યાર્થીઓને નિઃશુલ્ક નોટબુક વિતરણ કરાયું ભરૂચ તાલુકાના જાડેશ્વર ગ્રામ પંચાયત કચેરી પાછળ આવેલી સરકારી કન્યાશાળામાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીનીઓ અભ્યાસ કરી રહી છે આર્થિક અસક્ષમ અભ્યાસો વિદ્યાર્થીઓને મદદ કરતી અતુલ ફાઉન્ડેશન સંસ્થા દ્વારા વિવિધ શાળાઓમાં નિઃશુલ્ક નોટબુક વિતરણ કરતા રહે છે ત્યારે જાડેશ્વરની કન્યાશાળા ખાતે ગત રોજ શાળામાં અભ્યાસ કરતી એકસો પચાસથી વધુ વિદ્યાર્થીનીઓ માટે નિઃશુલ્ક નોટબુક વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો નિઃશુલ્ક કાર્યક્રમ દરમિયાન અતુલ કંપની અંકલેશ્વરના સ્ટાફ રામજાની સલીમભાઈ મુકેશ શર્મા પત્રકાર પ્રજ્ઞેશ પાટણવાડિયા ગામના આગેવાન પરેશ પટેલ સહિતના મહાનુભાવો હાજર હતા નોટબુક વિતરણ સમયે બાળકીઓ મોઢા ઉપર ભાવભર્યું સ્મિત છલકે આવતા હાજર મહેમાનો પણ રાજી થયા હતા શાળાની શિક્ષિકાઓ અને સ્ટાફ દ્વારા નોટબુક વિતરણ બાબતે તમામનો આભાર વ્યક્ત કર્યો હતો સાથે શાળાના આચાર્ય મોનિકાબેન પટેલ સીઆરસી જયાબેન જાદવે રજૂઆત કરી હતી કે જાડેશ્વર ગામમાં કન્યા શાળામાં અભ્યાસ કરે છે અને તેમનો ભાઈ કુમાર શાળામાં અભ્યાસ કરતો હોય જેથી ભાઈ બહેન બંનેને નોટબુક મળે અને તેથી જ બંને શાળામાં નોટબુક વિતરણ થાય તે જરૂરી છે જોકે આ બાબતને ધ્યાને લઈ અતુલ ફાઉન્ડેશન દ્વારા આવનાર સમયે કન્યા તેમજ કુમાર શાળા ખાતે પણ નોટબુકનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવશે તેમ જણાવ્યું હતું રિપોર્ટર અવિઝ સૈયદ ન્યૂઝ ભરૂચ હું જાઉં અમારો એક જ હેતુ છે આ બાળકોને નોટબુક મળે નોટબુકનો એક પૂરો યોગ્ય રીતે યોગ્ય ઉપયોગ કરે એવી અમે અપેક્ષા રાખીએ છીએ અને અમારાથી બનતા બધા પ્રયત્નો અમે અતુલ ફાઉન્ડેશન તરફથી અમે કરશું અમે આ શાળામાં આવ્યા તમે સ્વાગત કર્યું અમારું અમારા જે ટીમ છે એ બધા હું તમારો બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું ધ્યાન રાખજો કારણ કે ભણવાથી જ તમારો અને દેશનો અને સોસાયટીનો બધાનો વિકાસ થશે ભાઈના વગર નહીં થઈ એટલે જે બી તમને મળે છે હેલ્થ ગવર્મેન્ટ બી તમને બુક્સ આપે છે અમે બી લખવા માટે આવતા વર્ષે ટ્રાય કરશું કે તમારે બુક ન લેવી પડે અમારી તરફથી જ તમને લખવા માટેની આખા વર્ષની બુક આપશું અને ભણવાનું